હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા, મજામાં ને? જો અમે આજે રામનવમીની બધા મિત્રોને શુભેચ્છાઓ. આજ રામ જન્મ છે અને સાથે સાથે ચૈત્રી નવરાત્રિ ચાલે છે. તો મારે ત્યાં જો આજે ચૈત્રી નવરાત્રિની આરતી તમને સંભળાતી હશે. સવારમાં ઉઠી ગયા છે અને મસ્ત નાહી ધોઈને કમ્પ્લેટ. આજે સન્ડેની રજા એટલે દર્શન કુમાર તો સૂતા છે. મને એમ થયું કે ચલો આજે હું એક વિડીયો બનાવી નાખું. તો માતાજીની લાપસી કરવી હતી તો હું આજે લાપસી બનાવી નાખીએ. અને હું જો ભગવાનના દીવાબત્તી કરી, એટલે કે એની આરતી ચાલુ કરી, ધૂપ કર્યો અને માતાજીના દીવાબત્તી કર્યા. આ બધું કરી અને હવે માતાજીની લાપસી પહેલાં બનાવી નાખીએ. અને સાથે સાથે અમદાવાદમાં નિકોલ ગામમાં મા ખોડિયારનું મંદિર છે, એટલે હું એની નવરાત્રિ નિમિત્તે એની પણ લાપસી ધરાવું છું, એટલે એની પણ લાપસી કરી નાખું અને મારા કુળદેવી બુટ ભવાની માની લાપસી કરી નાખું. તો નવરાત્રિમાં ઘણા દિવસથી આ વિડીયો નહીં આવતો હોય એટલે તમને એવું લાગતું હશે, પણ હું બહુ મારી તબિયત ખરાબ હતી એટલે વિડીયો બનતો નહોતો. તો મને એમ થયું ચલો વિડીયો બનાવી નાખો આજે. તો માતાજીના દર્શન પણ તમને કરાવી દઉં અને આગળ વિડીયોમાં બન્યા રહેજો. આજે મજા આવશે તમને વિડીયો જોવાની. વિડીયો કંઈક સારો હોય ને તો બનાવવાની મજા આવે, નહીંતર બનાવવાની મજા આવે નહીં. મેં દીવાબત્તી કર્યા છે, તમે લો. અને હું તો મંદિરમાં લાલ જ ફૂલ ચડાવું છું. કોને કોને મંદિરમાં લાલ ફૂલ ગમે? મને ભગવાનને લાલ ફૂલ ચડાવવાની બહુ જ મજા આવે. થોડોક અવાજ ઓલો થશે કારણ કે આરતી ચાલુ છે ને એટલે. મેં હજી દીવા અને આરતી કર્યા જ છે. હું નવરાત્રિમાં આરતી અને દીવા કરું છું એટલે. અને હજી હવે આગળ આપણે બન્યા રહેજો. હવે આપણે લાપસી બનાવશું. જો આપણે લાપસીનું પાણી ઉકળવા મૂકી દીધું છે. એમાં શું શું નાખ્યું છે ને એ તમને કહી દઉં છું. લાપસીના પાણીની અંદર છે ને આ એનું માપ, લાપસી બનાવીને તો પહેલાં એનું પરફેક્ટ માપ લેવું પડે છે, એમાં લાપસી બનતી નથી. અને આ લાપસી છે ને હું મારા મમ્મી આગળ શીખેલી છું. કહેવત છે ને કે જેની માને લાપસી આવડે એની દીકરીને આવડે, જેની માને રોટલા આવડે એની માને એની દીકરીને રોટલા આવડે. એટલે આ બે વાટકા મેં લોટ લીધો હતો. એટલે આ બે વાટકા મેં લોટ લીધો છે જાડો ભાખરીનો. એની સાથે આનાથી થોડોક ઊણો, એટલે કે કાંઠાથી ઊણો આ જે કટ છે ને ત્યાં સુધીનું બે વાટકા મેં પાણી લીધું છે, બે છાલિયા. અને એટલું પાણી લઈ એની અંદર જે પ્રમાણની મીઠાશ લાપસીની ભાવતી હોય એ પ્રમાણે મેં એની અંદર ગોળ નાખ્યો છે અને તેલનું મોણ નાખ્યું છે. તેલ અથવા ઘી તમે ગમે એ નાખી શકો છો. અને આની અંદર પણ મેં તેલનું મોણ દઈ દીધું છે. અને આપણે જેમ લાડવા બનાવીએ છીએ ને મોણ કરીએ છીએ ને એવી રીતના મુઠ્ઠી વળે ને એટલું મોણ આ લોટની અંદર નાખી દેવાનું છે. હવે પાણી છે ને ઉકળી ગયું છે, એટલે આપણે એક નવી ટ્રીકથી લાપસી કરશું. બધા લોકો ઘણાઈને લાપસી નીચે બેસી જતી હોય, પણ આપણી લાપસી છે ને નીચે બેસશે ને એવી ને એવી રહેશે તપેલી. એટલે આપણે તપેલી સાઈડમાં મૂકી દેશું અને ગેસ ઉપર છે ને આપણે લોઢી મૂકી દેશું.
જેમાં લોઢી તપશે ને એ રીતના, અને ગેસ છે ને સ્લો કરી નાખશું. અત્યારે લોઢી તપતી નથી એટલે ગેસ થોડોક ફાસ્ટ કરી નાખીએ. અને હવે લાપસીને આપણે ઓરી દેશું. જો આ રીતના મેં લાપસી ઓરી દીધી અને એની અંદર 5 ખાડા પણ પાડી દીધા. હું જ્યારે નાની હતી ને ત્યારે મારી મમ્મી લાપસી ઓરે એટલે ખાડા પાડવા હું જ જાઉં, અને એ આ વેલણથી ખાડા પાડવાના હોય છે. આ રીતના આ વેલણથી આમ 5 ખાડા પાડી દેવાના હોય છે, એટલે સરસ એની અંદરથી બાફથી માથે પછી એની અંદર એક ડીશ ઢાંકી દેવાની અને સ્લો ગેસ રાખી દેવાનો. અને આની પર તમે 10થી 15 મિનિટ ચડવા દેશો એટલે સરસ લાપસી ચડી જશે. અને મેં ગોળ માપનો નાખ્યો છે, કારણ કે મારે હજી લાપસી ચડી જાય ને પછી નીચે ઉતારીને એની ખાંડ ભેળવવાની છે. પણ તમને એવું લાગતું હશે ખાંડ આખી રહેતી હશે, પણ લાપસી બની જાય પછી નીચે આપણે લાપસી ફેરવી નાખીએ ને પછી એની અંદર ખાંડ નાખી અને 2-5 મિનિટ ઢાંકીને મૂકી દઈએ ને એટલે ખાંડ ઓગળી જશે. અને જેની લાપસી છૂટી નહીં થતી હોય ને, છૂટી નહીં ને ભેરી નહીં, એવી લાપસી નહીં થતી હોય ને એની લાપસી થવા માંડશે. એટલે આ એક ટ્રીક છે લાપસી બનાવવા માટેની. તો આગળ જોતા રહેજો, હું તમને કહીશ કે આ કેવી રીતના બનાવી એમ. જો લાપસી છે ને ચડી ગઈ છે, મેં નીચે ઉતારીને આને વેલણ હું એ હલાવી લીધી છે અને પછી આ રીતના ખાંડ નાખી દીધી છે. હવે આ રીતના ખાંડ નાખી અને ફરીથી એને આ રીતના આખી હલાવી અને એને ઢાંકીને મૂકી દો છો એટલે એકદમ છૂટી થશે. હમણાં હું તમને આગળ બતાવું છું કે કેવી છૂટી થાય. જો આપણે લાપસી કરતાં કરતાં ચીકુનું જ્યુસ એટલે કે ચીકુ મિલ્ક કંઈ બનાવી નાખ્યું છે. સાથે જો આમાં સકરિયા બટેટા મૂકી દીધા છે. આજે છે રામનવમી, એટલે ફરાળની તૈયારી તો કરવી જ પડે બધાને ઘરે. એટલે આ રીતના હવાર હવારમાં જો એ ઉઠે ને એટલે નાવા જાય ને દર્શન, તો આપણે બીજું બધું પતાવી દઈએ, પછી આપણે કચરા પોતાનું ઘરનું કામ થાય છે. આવું કામ અમારું હોય છે રોજનું. જો આપણી લાપસી થઈ ગઈ તૈયાર, દેખાય છે ને એકદમ છૂટી, અને આમ છૂટી નહીં અને આમ વેરી નહીં. એટલે આ માતાજીની જારવાની આપણી છે અને આ ખોડિયાર મંદિરે લઈ જવાની છે, એટલે એનો ડબ્બો ભરી દીધો છે. અને માથે મસ્ત મજાનું આપણે ઘી રેડીએ છીએ, એટલે ઘી રેડી દઈએ માતાજીની લાપસીમાં. અને આવી રીતના મસ્ત ઘીવાળી લાપસી લસપસતી આજે આઠમના દિવસે કરવાની હોય છે, પણ હું મારે નોકરીની હિસાબે ટાઈમ ન હોય એટલે આજે રવિવાર સન્ડેના દિવસે આપણે કરી નાખીએ છીએ. દર્શને ઉઠીને ઘરે માતાજીની લાપસી ધરાઈ દીધી છે અને હવે ખોડિયાર મંદિર જાઉં અને ન્યાય માતાજીની લાપસી ધરાઈ આવશું. આજે નોમ છે અને આમ આઠમનો પણ ભાગ છે. ખોડિયાર મંદિર પહોંચી ગયા છે અને દર્શને એમાંથી પૈસા કાઢે છે. અને મંદિરમાં તો આજે બહુ ટ્રાફિક છે, કારણ કે આ મંદિર છે ને એ 7 બહેનોનું મંદિર છે અને આનું મેઇન મંદિર છે ને નિકોલ ગામમાં આવેલું છે. ત્યારે ક્યારેક આપણે જઈને દર્શન કરાવશું, પણ ખોડિયારમાંના દર્શન થાય તો છેટેથી કરાવી દો, બાકી નજીકથી તો થશે નહીં. ખોડિયારના દર્શન થાય છે અને અંદર લાપસી શ્રીફળ બધું ધરાવે છે. દાદાને દઈ આ માતાજીનું પારણિયું બનાવેલું. જાય મસ્ત માતાજીનું પારણિયું બનાવ્યું છે. નવરાત્રી અને આઠમ નિમિત્તે. તો વધારાની પ્રસાદી એ અહીંયા ધરાઈ દે છે દર્શન, કારણ કે એટલી બધી આપણે ઘરે ખૂટે નહીં ને મેં ડબ્બો ભરીને લાપસી બનાવી હતી અને મંદિરમાં એ એટલી કાઢી લીધી છે. એટલે અહીંયા જેને પ્રસાદી લેવી ને એ લાપસીની લઈ શકે છે. અને આ છે દાન પેટી, એટલે ત્યાંથી પ્રસાદી મળી રહે છે. એટલે આજે મેં ઝાઝી જ બનાવવું, એટલે જેથી બધાના ભાગમાં આવે. આ છે માનું એક સ્વરૂપ, ખોડિયાર માનું. ને જો રામનવમી નિમિત્તે મેં આજે ફરાળ, આપણે તો ગુજરાતીમાં ફરાળ પહેલાં જોઈએ, એટલે દર્શન કુમાર હાટું બનાવી છે. હું તો નથી રહી. સકરિયાનો શીરો છે ડ્રાયફ્રૂટવાળો, પછી સૂકી ભાજી છે અને કેરીની કટકી છે, વેફર જો આટલું ખાહે એ આખે આખું. અને આ છે પ્રસાદીનો માવો છે. આ રીતના આખી થાળી બનાવી, પણ એ જમવા બેહતી થાય, હાલો હાલો કરીએ છીએ પણ હજી આવતા નથી. એટલે આ રીતના છે. તમે લોકોએ શું શું બનાવ્યું કોમેન્ટમાં લખજો. એટલે રામનવમી આજે છે તો બધાયના ઘરે શું શું ફરાળ બનાવો છે એ પણ કહેજો અને કોમેન્ટમાં લખજો ખાસ કરીને. જો દર્શન કુમાર પક્ષીના કુંડિયા ભરે છે અને હું અહીંયા વિછરીને બેઠી છું. આ બધા કુંડિયા વીણી છૂણીને વિસરી નાખ્યા અને પક્ષી માટે ભરી લીધા છે. સેવા કરે છે જો પક્ષીની, એટલે તમે એવી પક્ષીની સેવા કરજો.
સારી ઘરવાળી મળશે.
સારી ઘરવાળી મળશે. જો પક્ષી આવી ગયા પીવા, જો કેટલા બધા આવ્યા. એટલે ઠંડા પાણીના કુંડા પર જો દરેક ધાબા ઉપર ચાર પાંચ પડ્યા હતા. આ બાર બાર આરોગ્યવાળા આવે છે ને એટલે કે છે વીણીને મૂકી દીધા હતા, અમે ઉતારીને ફરીથી સાફ કરીને ભર્યા ધાબા ઉપર. જો આજ સફાઈ કામ રામનવમીનું કા ધાબા ઉપર. રામ મંદિર દર્શન કરવા આવ્યા છીએ. એટલે ભગવાન શ્રી રામના દર્શન કર્યા. બાજુમાં મા ખોડિયાર અને ઉમિયામાનું મંદિર છે. દર્શન જો દર્શન કરે છે.
એટલે સરસ દર્શન પ્રસાદી લે છે. સવારના તો નહોતા આવ્યા, પણ સાંજે રામ મંદિર આવ્યા છે એટલે રામ મંદિરના દર્શન કર્યા. અને મસ્ત નિકોલમાં મંદિર આવેલું છે, રામ મંદિર. અને આ છે રાધા કૃષ્ણની સરસ એવી મૂર્તિ. એટલા સરસ દર્શન થાય છે ને રામ ભગવાનના નજીકથી. જો આજ રામ મંદિરમાંથી શોભાયાત્રા નીકળી હતી ને, તો એમાં જો આ મસ્ત શિવ પાર્વતીની મૂર્તિ કેટલી મસ્ત છે, જો એકદમ સરસ છે. અને આગળ હજી છે છત્રપતિ શિવાજી, પછી આ બાલ હનુમાન, એટલે આ બધી અંદર મૂર્તિઓ રાખવામાં આવી હતી. જો આ છે બાલ હનુમાન, એટલા મસ્ત હનુમાનજીની મૂર્તિ, પછી છત્રપતિ શિવાજી, અને આ છે રામ મંદિર. અને સામે છે ગોગા મહારાજનું મંદિર, આપણે હમણાં જઈએ. અને આ છે એનો રથ. આ રથની અંદર શોભાયાત્રા આજના દિવસે કાઢવામાં આવી હતી અહીંથી. એટલે બહુ સરસ કાર્યક્રમ હતો, પણ આપણે તડકાની હિસાબે આવ્યા નહોતા અને દર્શનને બહુ રજા જેવું નહોતું. એટલે જો સામે દર્શન ઊભા છે. અત્યારે સાંજે શાંતિથી દર્શન કરવા નીકળ્યા છીએ અમે. ગોગા મહારાજનું મંદિર છે, શિવલિંગ છે, સરસ મજાની ગોઠિયાજી છે, નાના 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 એવા હનુમાનજી છે. આ મસ્ત મંદિર છે. જો મારો વિડીયો સારો લાગ્યો હોય ને, મેં આગળ બનાવેલો છે રામનવમી નિમિત્તે વિડીયો, તો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ટૂંક જ સમયમાં મારે એક વર્ષ પૂર્ણ થાય છે, એટલે જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. અને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો જોવાનું ભૂલતા નહીં, સંપૂર્ણ જોજો, મજા આવશે, રામ મંદિરના દર્શન થશે અને સરસ મજાનો વિડીયો છે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.